અંકલેશ્વરના મીરાનગરમાં જુગાર રમતા દસ જુગારીયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસે દરોડા પાડી દસ જુગારીયાઓને જેલ ભેગા કરી એક લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રોકડ સાથે સાત મોબાઈલ જપ્ત કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન રાજપીપળા રોડ પર આવેલ મીરાનગરમાં પ્લોટ નંબર બોતેરમાં ત્રીજા માળે આવેલ રૂમમાં અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન બહારથી વ્યક્તિઓને બોલાવી જુગાર રમી અને રમાડી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડો પાડ્યો હતો, જ્યાં જુગાર રમતા અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન, સુરજસિંહ હરજીતસિંહ, રજનીશસિંહ, અજયકુમાર સોંગ, રાજેશ જોહરે, વિશાલ યાદવ, સુભાષ યાદવ, મુકેશ મંડલ, સુનિલ વિશ્વકર્મા, બબલુ મંડલ અને અવિનાશ રાયને રંગે હાથ ઝડપી લીધા હતા. એલસીબી પોલીસે તેઓ પાસેથી રોકડા રૂપિયા ત્રાણું હજાર નવસો અને સિત્તેર હજારની કિંમતના સાત નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.